પ્રણામ. સિદ્ધરાજની વિનંતીથી કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય ભગવાન વ્યાકરણની રચના કરે છે અને જ્યાં અન્ય લોકોએ ત્રણ સૂત્રો બનાવ્યા ત્યાં ગાડી આચાર્ય ભગવંતે એક સૂત્રની અંદર સંક્ષિપ્ત કરીને આપણી સમક્ષ પ્રસ્તુત કર્યું અને તે ઘણાને ખૂંચવા લાગ્યું અને લોકોએ કહ્યું કે જો આ ગ્રંથ પાણીમાં તરે તો અમે એને સાચો માનીએ. અને ગ્રંથને પાણીમાં ડૂબાડવામાં આવે છે અને એ વખતે ગ્રંથ સહેજ પણ ભીંજાયા વગર તરે છે અને દેવો પુષ્પવૃષ્ટિ કરે છે. એ ગ્રંથની હાથીની અંબાડી ઉપર ભવ્ય વરઘોડો નીકળે છે, ગ્રંથનું બહુમાન કરવામાં આવે છે અને આચાર્ય ભગવાનની પણ ઉદારતા કે તે ગ્રંથનું નામ આગળ શ્રાવકનું નામ સિદ્ધ અને પાછળ પોતાનું નામ હેમ, સિદ્ધ હેમ શબ્દાનું શાસનમ રાખે છે. અને એના ઉપર પંડિતવર્ય શ્રી શિવલાલજીએ પ્રથમા પ્રવેશિકા, દ્વિતીયા અને તૃતીયા કરીને આપણા ઉપર મહાન અનુગ્રહ કર્યો છે અને અમને જ્ઞાનદાતા પંડિતવર્ય શ્રી ચિરાગભાઈએ ખૂબ જ ભણાયા છે. એ ત્રણેયને મહાપુરુષોને યાદ કરીને આનો શુભારંભ કરીએ. કલિકાલ સર્વજ્ઞ શ્રી હેમચંદ્રાચાર્ય ભગવાનના ચરણોમાં કોટી કોટી વંદના. પંડિતવર્ય શ્રી શિવલાલજીના ચરણોમાં નમસ્કાર. જ્ઞાનદાતા પંડિતવર્ય શ્રી ચિરાગભાઈ સાહેબના ચરણોમાં નમસ્કાર. પ્રણામ.